ન્યાય મંદિર રામજી મંદિર પાછળ રહેતો હાફિઝ ગબલાવાલા તથા સુપર બેકરી પાસે રહેતો નઈમ બિલ્લાવાલા કારમાં શરાબનો જથ્થો ભરી લાવીને નવાપુરા પીટીએસના પાછળના ગેટ પાસે ઘનશ્યામ ખારવા નામના ઈસમને સપ્લાય કરવા માટે આવવાના છે. ચોક્કસ માહિતીના આધારે પીસીબીએ રેડ કરતા કારમાંથી નઈમ ઉર્ફે ગોટુ અને ઘનશ્યામ ખારવા ઝડપાઈ ગયા હતા. પોલીસે હાફિઝ ઉર્ફે અપ્પુ અને વિજય નામના ઈસમને વોન્ટેડ જાહેર કર્યા છે. સાથે જ કાર તથા શરાબ મળી કુલ રૂપિયા ચાર પોઈન્ટ ત્ર્યાસી લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. દારૂબંધી રાજ્ય GUJARATમાં કાયદેસર છે, છતાં પણ આવી ઘટનાઓ સતત સામે આવે છે. ગેરકાયદેસર ધંધો કરનારાઓ પોતાના ફાયદા માટે શરાબનો જથ્થો સપ્લાય કરે છે, જ્યારે વ્યસનગ્રસ્ત લોકો પોતાના સ્વાસ્થ્યને જોખમમાં મૂકે છે. વ્યસન માત્ર કાયદો તોડે છે એટલું જ નહીં, પરંતુ કુટુંબ અને સમાજને પણ તોડી નાખે છે. તેમ છતાં વેચનારા વેચે છે અને પીનારા પીવે છે, જે દર્શાવે છે કે દારૂબંધી છતાં પણ કાયદાનો ભંગ સતત ચાલી જ રહ્યો છે.